બધાય ભાજપ વાળા, માયાભાઈ ભાજપમાં છે, અમરીશ ડેરે ભાજપમાં છે, હીરાભાઈ સોલંકી ભાજપમાં, પરસોત્તમ સોલંકી એ ભાજપમાં છે, કુંવરજી બાવળિયા ભાજપમાં છે, ભાઈ ચૌહાણ છે ધારાસભ્ય તળાજાના એ ભાજપમાં છે, નીમુબેન બાંભણિયા કેન્દ્રમાં, એ બધા બધા ભાજપ જ. તમામ નદી તો સાગરને મળે છે. આપણે એ વાત, આપણી પાસે પાણીના સંગ્રહની વ્યવસ્થા નથી, એટલે આપણે એમ કહેવાતું હતું, લોકો કહેતા કે આપણે એવા ભિખારી છીએ જેની પાસે કટોરું નથી. ઈશ્વર દે તો છે, પણ તમારી પાસે કટોરું હોય તો જીલો ને. ઊંધી રકાબી જેવો વિસ્તાર છે, પાણી ઢોળાઈને દરિયામાં ઉઈ જાય. તમે જે પ્રશ્ન બગદાણાનો પૂછ્યો, ન્યાય ન્યાય ન્યાય, એટલે હું જોઈએ કોઈ કહેતા નથી. નવનીતભાઈને બાત કરતા, નવનીતભાઈ બાલધિયા જેણે માર ખાધો અથવા જેની ઉપર હુમલો થયો, એ એક માત્ર સીધી રીતે વાત કરે છે કે FIR માં માયાભાઈના દીકરાનું નામ નાખો. આ ચોખ્ખી વાત તો ઈ એક જ બોલે છે.
સ્પષ્ટ.
બાકી હીરાભાઈ થી માંડીને જેટલા પણ લોકો છે, ન્યાય મળશે, આવી એક બાધી મુઠ્ઠી લાખની ન્યાય મળવો જોઈએ. એટલે પણ કાકા, તમે કાં નથી બોલતા કે માયાભાઈના છોકરા અને બીજું માયાભાઈ દુબઈ ભાગી ગયા, એ રહ્યા, જાઓ ને ત્યાં પૂછો ને. તમે જુઓ કેવું ઉલ્લુ બનાવે છે સમાજને. વાત તો એવું છે મિત્ર, એકચ્યુઅલી તમારે સરકારને કાંઈ કહેવા જેવું નથી. આ કઈ આખી પ્રાદેશિક લેવલની ઘટના છે કે તમારા 11 ધારાસભ્યો, 3 સંસદ સભ્યો, એમાં એક કેન્દ્રીય મંત્રી, એક રાજ્યના મંત્રી, આ બધો રસાલો ન્યા ગાંધીનગર જાય અને ન્યાય આપો ન્યાય આપો એવી ઇન્વર્ટેડ કોમામાં વાતો કર્યા કરે. ન્યાયમાં કોઈ ગુજરાતીમાં નથી કહેતું કે ન્યાય એટલે શું દીધું કહેવાય. તમે મને કહો કંઈક પાવ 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 એમ કરો, એના કરતા તમને હું ચા કે કોફી બોલો તો પાવ ને, મને કંઈક આપો. કાંઈકનું શું ગુજરાતી છે? તો દૂધથી માંડીને દારૂ સુધી બધું હાલે.
બધું આવી છે.
પણ તમે મને કયો કે કોફી પાવ તો કોફો પાવ ને એમ કહો. આ બધા કહે છે કે ન્યાય. અને તમે જુઓ હવે વાત નવનીત બાલધિયાથી શરૂ કરી ક્યાં સુધી પહોંચી. વિશ્વ ભારતીજીએ શું કીધું કે આપણે માધવસિંહ સોલંકી છેલ્લે મુખ્યમંત્રી જોયા, ત્યાર પછી કોઈ દિવસ આપણે એમ કે ઓબીસી ના કયો કે કોળીના મુખ્યમંત્રી નથી જોયા. એટલે ભલામણા નવનીતભાઈને માર્યા એને તમારે ન્યાય જોઈએ છે કે મુખ્યમંત્રી બનાવવા, નેતા થવું છે? એટલે આમાં એવું છે, હવે નવનીતભાઈ ઢાલ બની ગયા. હવે શરૂ મૂળ તો પેલા આ બધી વાત ક્યારે લાગુ પડે?
બની ગયા.
તમે પેલા નવનીતભાઈને ન્યાય અપાવો. એ નવનીતભાઈ જ કહેવા જોઈએ કે હવે મને સંતોષ થઈ ગયો કે આ વિશ્વમાં એવો કોઈ વ્યક્તિ નથી જે મને ન માનતો હોય. તો કોક ભાઈએ તમારા મારા જેવાએ કીધું કે પ્રભુ તમે આવું બોલો છો એ ઉચિત નથી, કારણ કે અમુક વિધર્મીઓ હોય તમને ક્યાંથી માને? હાલો, તો આણે હું જવાબ આપ્યો કે મને ન માને એને હું મારા વિશ્વમાં નથી માનતો. તો તમારું વિશ્વ નાનું છે એમ કયો ને.
એમ તમે એમ કહો કે હવે ન્યાય મળે તો અમારો મુખ્યમંત્રી બનાવશું, એટલે એવું હોય તો હમણાં થોડાક સમય પહેલા રાજકોટમાં બ્રહ્મ સમાજની પણ મિટિંગ થઈ હતી અહીંયા, જાહેર સંમેલન, અને એમાં શું કહેવામાં આવ્યું હતું?
હા હા હા
અમને અન્યાય થાય છે, હવે અન્યાય સહન નહીં. તો બ્રાહ્મણ એનો મુખ્યમંત્રી નક્કી કરે, ભૂતકાળમાં પાટીદારોને અન્યાય થયું તો પાટીદારો એનો મુખ્યમંત્રી નક્કી કરે, એની પેલા ક્ષત્રિયોને વાંધો હતો એ એનો કરે, દલિત સમાજ માટે જિગ્નેશ મેવાણી લડે છે એ એના મુખ્યમંત્રી કરે, આ ભાઈ લોકો જે છે કોળી સમાજ, તો કેટલાક મુખ્યમંત્રી, એટલે કેમ થાય?
હા
મુખ્યમંત્રી કેમ બનાવવાના હોય? આમ પાછી કે રમવાનું છે? એમાં તમારી જાણ ખાતર જે લોકો ન્યાયની વાત કરે છે એ ઉલ્લુ બનાવે છે. કઈ રીતે તમને કહું? એટલે નવનીતભાઈ બાલધિયા કહે છે કે મારી ઉપર જે હુમલો થયો ઈ માયાભાઈના દીકરા જયરાજભાઈના ઈશારે થયો.
હા.
તો એનું ગુજરાતી ઈ શું માને છે કે પોલીસે મારી ફરિયાદ પણ બરાબર નોંધી નથી, મેં નામજોગ ફરિયાદ કરી, એણે નનામી લખી, એણે જે પકડ્યા ઈ લોકો જેના ઈશારે માર્યા છે ઈ એના આમ જો તો ગુર્ગા એટલે કે મુર્ગા છે કે એની ગેંગના માણસો છે, પણ મૂળ આકા કોણ છે એને પકડ્યા નથી.
હમ. અચ્છા. મુર્ગા. હમ.
ઈ તો હજી નવનીતભાઈ કહે છે કે ભાઈ માયાભાઈના દીકરાના ઈશારે હુમલો થયો છે.
હા
તો જે હીરાભાઈથી માંડીને જેટલા પણ કુંવરજી બાવળિયા સુધી કે કોળી સમાજના જેટલા નેતા વિશ્વ ભારતીના સંત સુધી હમણાં જે છેલ્લે આવ્યા, હા, કેટલીક વસ્તુ છે ને સમાજે સમજવાની જરૂર છે એમ હું કહું છું કે ભાઈ જે ઘટના છે, આ ઘટના જે નવનીતભાઈની બની એ નવનીતભાઈ બાલધિયા અને જયરાજભાઈ માયાભાઈ આ બે ને બાદ કરતા ત્રીજા કોઈનો વિષય છે ખરો?
હા, બધા નેતાઓ. હા હા, હમણાં બે દિવસ પહેલા. ના.
તમે મને કે મને તમને, હું તમને મારું તમે મને મારો, એમાં આખું મીડિયા ક્યાં આવી ગયું?
હા.
મારા કંઈક વાંક ગુનાવો તો તમે મને ટાઈપ રહ્યો હોય, તમે હું પત્રકાર છું એટલે મારો તો મીડિયા ઉપર થયું.
હા.
એમ આ નવનીતભાઈ ખાલી કોળી હોવાનો વાંક હોત અને માર્યો હોત તો સમાજે ભેગું થવું જોઈએ કે ભાઈ કોળી હતા એટલે માર્યા, એનો વાંક કઈ નતો, ખાલી કોળી એમ પૂછ્યું તમે કેવા જ્ઞાતિએ કોળી અને માર્યો તો બરાબર. હવે તમારે ડખો તો હાલે જ છે ને ટ્રસ્ટ હારે, બગદાણા ટ્રસ્ટ હારે તમારે ડખો ચાલે છે. એટલે એણે ભાઈને માયાભાઈને ફોન કર્યો કે તમે કાંદીવલીના ડાયરામાં જે ભાઈ યોગેશભાઈ પૂજારા, અરે યોગેશભાઈ સાગર, એને તમે મેનેજિંગ ટ્રસ્ટી કીધા, એ ખોટી વાત છે.
હમ. હા,
એ મેનેજિંગ ટ્રસ્ટી નથી, ખાલી ટ્રસ્ટી છે.
ટ્રસ્ટી છે.
એ એને માયાભાઈએ વાત કરી લીધી, માયાભાઈએ ક્ષમા યાચના કરી, ભાઈ સોરી હો, મને મારી ભૂલ થઈ ગઈ, મને એમ કે મેનેજિંગ છે, આ વાત તો પૂરી થઈ જવી જોઈએ ને.
હમ. હા, વિડીયો પણ બનાવીને હા.
ત્યાર પછી શું થયું કે આની ઉપર હુમલો થયો નવનીતભાઈ ઉપર.
હમ.
એટલે નવનીતભાઈને એમ લાગ્યું કે કારણ કે એને ને ભાઈને પણ વાત થઈ હતી, માયાભાઈના દીકરાને, એટલે બધું સંયોગ કે પ્રયોગ બધું ભેગું થઈ ગયું.
હા, જયરાજભાઈ, હા.
એટલે એને એમ લાગ્યું કે એક તો માયાભાઈના દીકરાએ મને ધમકી ભર્યા સ્વરમાં ફોન કર્યો અને પછી હુમલો થયો, એનો અર્થ એમ છે કે એને કરાવડાવ્યું.
હમ.
હવે માયાભાઈને આખું વર્તુળો એમ કે છે કે અમે ક્યાંય છીએ નહીં, તો હું તો એમ કહું નથી તો ક્લિયર કરો. આમાં એક જ સેકન્ડ છે. મોબાઈલમાં આ લોકોએ હુમલો કર્યો, એ મારતી વખતે એને મોબાઈલ કોને બતાવ્યો કે ભાઈ જોઈ લો મેં આને પાડી દીધો.
હા
હવે એટલું જ તપાસ કરો, એમાં એસઆઈટી બેસઆઈટી નો ક્યાં સવાલ છે?
હા, જરૂર જ નથી.